નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 14 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારનો. મિત્રો આજની આવકની વાત કરીએ તો મિત્રો આજની આવક સેમ કાલ જેવી જ આવક જોવા મળી છે. 1000 ગુણી આસપાસની લગભગ આવક આજે પણ જોવા મળી છે મિત્રો. આજની તેજી મંદી બજાર વિશેની વાત કરીને મિત્રો તો બજારમાં આજે પણ 50થી 70 રૂપિયા બજારમાં તેજી જોવા મળી છે. અમુક માલમાં 50ની જોવા મળી છે, અમુક અમુક માલમાં 70 રૂપિયા બજારમાં તેજી જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જાય, કયા ક્વોલિટીમાં કેવા ભાવ થાય છે મિત્રો જણાવું મિત્રો. અને આજે 39ને પાર થઈ ગયું છે મિત્રો ભાવમાં. તમે જોઈ શકો છો આ એક ઢગલો અહીંયા વેચાઈ જ ગયો છે અને આ 3941 રૂપિયામાં વેચાય છે. એકદમ કરિયાણા ક્વોલિટી, સુપર કલરમાં અને ખિચકોલી કલરમાં એકદમ એ ગ્રેડ માલ છે આ.
હા, 41, 751, 61, 37, 61 થયા ભાઈ. 71, 81, 81 રૂપિયા, 37 81, 37 81, 3781,
3781 રૂપિયાનો ભાવ છે. 3781 રૂપિયાનો ભાવ છે. તમે જોયા માલ 3781 રૂપિયાના વેચાણ છે. 3781.
901, 11, 39, 11. હા, 3911 કૃષિધન.
3911 રૂપિયાનો ભાવ છે આ માલના. 3911 રૂપિયાનો ભાવ છે અને તમે જોઈ શકો છો માલ ક્વોલિટી માલ છે. 3911 રૂપિયાના ભાવ છે. આજે બજારમાં એ તેજી જોવા મળી રહી છે. 3911.
38 91 થી 38 91, 39 1, 901, 39 1. હા, આ જોઈ લે. હા, 11, 39 11. હા, 39 11, કૃષિધન 39 11.
3911 રૂપિયાનો ભાવ છે. આ માલના 3911 રૂપિયાનો ભાવ છે. તમે જોયું માલ સારી ક્વોલિટીનો છે. 3911 રૂપિયામાં વેચાણ છે. દાણો સારો છે, કલરમાં સારું છે, એકદમ મોટો દાણાવાળો માલ છે.
60, 35, 35.
ચાલીમાં.
આ માલના 3300 રૂપિયાનો ભાવ થયો છે. તમે કહો છો આમાં ભૂસા ટાઈપ માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે, દાંડીને એવું બધું, થોડીક વાતરી જોવા મળી રહી છે. 3300 રૂપિયા થયા, ખાલી 3300.
71, 81, 91, 700 ને
3791 રૂપિયાનો ભાવ છે. 3791 રૂપિયાનો ભાવ છે. તમે જોયો ક્વોલિટી 3791 રૂપિયામાં વેચાણી છે. 3791 રૂપિયા.
791 થયા. 3791, 3791. અરે, અહીંયા અરવિંદ, અહીંયા આવ.
3791 રૂપિયાનો ભાવ છે. 3791 રૂપિયાનો ભાવ છે. માલ તમે જો, 3791 રૂપિયામાં વેચાણ.